ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ સત્યાવીસ. સમાયરાના જીવનના ઉઘડતા પાના. સુગંધાને તો રોમીના દાદાએ નજીકના કુટુંબીજનોને મળીને સાત પેઢીનો સંબંધ બાંધવા વિશે, એટલે કે લગ્ન વિષયક નિર્ણય લેવાનું સૂચન કરેલું, પરંતુ સમય સમાયરાને પોતાની રીતે જ યોગ્ય નિર્ણય લેવા દેવો એવું સુની જનકે હેતુપૂર્વક નક્કી કરેલું, કારણ કે સમાયરા માટે તો લોહીના સંબંધોનું કુટુંબ જીવન કોને કહેવાય તે વિષય એકડે એકથી ભણવા જેવો ઘાટ હતો. સમાયરા પણ એમનું વલણ સમજી ગઈ હતી, એટલે પહેલાં એણે પોતાની પીએચડીની થીસીસ પૂરી કરવા અને વાયવા પર જ ધ્યાન કેન્દ્રિત કર્યું. આમ પણ એને પોતાના ગાઈડનો અનુભવ ઠીકઠાક નહોતો, એટલે પોતાનું કામ ખોરંભે ન પડે તે માટે એ સચેત રહેતી. એને તો ખ્યાલ પણ નહોતો કે બાવાજી અને અમ્મીની વિચારધારા અલગ હતી, એનો પોતાના ગાઈડને વાંધો હતો.
આ કારણે એ ક્યારેક અપસેટ રહેતી. જ્યારે સમયને એની જાણ થઈ ત્યારે એણે એને પોતાના કામના પરફેક્શન પર જ ધ્યાન આપવાની સલાહ આપી. જો તને વધારે પરેશાની હોય તો તું ગાઈડ બદલી શકે. ત્યાં સુધીની ચર્ચા વિચારણા પણ કરી. બાવાજી, અમ્મી અને ભાઈ બહેને પણ એની નાની નાની કાળજી કરી સંપૂર્ણ ટેકો આપ્યો. આમ એની ગાડી પાટે ચડી અને અંતે એનું ભણવાનું પૂરું થયું. આ બાજુ સમય પણ હવે પોતાના કામકાજમાં વ્યસ્ત થઈ ગયો હતો. પોતપોતાની વ્યસ્તતાના કારણે બંનેને સાથે સમય ગાળવાની તક નહીવત મળતી. પોતે પ્રોફેસર જ થવું હતું એટલે સમાયરાએ શરૂઆતમાં જે કોલેજમાં પાર્ટ ટાઈમ જોબ મળી તે સ્વીકારી લીધેલી. એને એમ હતું કે થોડા સમય પછી પોતે પરમેનન્ટ જોબ મેળવી શકશે, પરંતુ એ વાત ઠેલાતી રહી. સ્થાપિત હિતો સામે ટકરાવવું એટલે શું એનો અનુભવ ડગલે ને પગલે થવા લાગ્યો. ત્યારે એ નિરાશ થતી અને પોતાના જન્મની કથા સુધી વિચાર વમળમાં પહોંચી જતી. એને બરાબર યાદ છે કે તેઓ ચારે ચાર પુખ્ત થયા પછી બાવાજી અમ્મીએ એમને સાથે બેસાડીને જાણ કરેલી કે એમનું કુટુંબ કેવી રીતે બન્યું છે. સમયને પોતાની વાત કહેવાનું એને ખૂબ મન હતું, પરંતુ એ હંમેશા એમ કહીને અટકાવી દેતો કે જિંદગી આગળ વધવા માટે છે, મને તારા ભૂતકાળમાં નહીં, તારા વર્તમાન અને ભવિષ્યમાં રસ છે. સમાયરા, જિંદગીને કોઈ એક મુદ્દા અને સમય પર ક્યારેય સ્થગિત ન કરવી જોઈએ. તો પણ રહી રહીને એ વિચારે ચડી જતી કે કેવી હતી પોતાની અને સાથે રહેતા ભાઈ બહેનની જન્મકથા. બાવાજી અને અમ્મીના તબીબી અને સેવા ક્ષેત્રના વ્યવસાયના કારણે અનિવાર્ય સંજોગોમાં ચારે ચાર સંતાનો એમને આવી મળેલા કહેવાય.
સમાયરા અને સોનુ સુખી બાવાજીને કારણે, તો પ્રજક્તા અને જેર્મી મોનુ અમ્મીને કારણે એક છત નીચે ભેગા થયેલા. બંનેએ ખૂબ સાચવીને પોતાની દ્રષ્ટિએ જાણવા જેટલી માહિતી આપેલી કે એકલ માતા પિતા કે પિતાએ કેવી રીતે એમને છોડીને જવું પડેલું હશે. ધરતીકંપ, હુલ્લડ, ભયંકર રેલમાં ભોગ બનેલી ત્રણ માતાઓ અને પત્નીના ત્યાગના કારણે વિહોણા બનેલા પિતા કેવા હૃદય વિદારક સંજોગોમાં પોતાની આપવીતી વર્ણવીને પોતાના સંતાનોને કોમ્યુનમાં મૂકી ગયા હશે. બધાની જન્મકથા સરખી નથી, છતાં કરમ કઠિનાઈ તો ક્યાંક ને ક્યાંક સમાન હતી. બાવાજી અને અમ્મીનું કહેવું હતું કે તે સમયે કોમ્યુનના આશ્રયગૃહમાં આવતા બાળકોને શારીરિક રીતે સ્વસ્થ રાખીને મોટા કરવાની પ્રાથમિકતા હતી, એટલે એમની જન્મકથાની જેટલી વિગતો એમને છોડી જનારે પોતાની રીતે સાચી ખોટી જેટલી આપી હોય તેટલી જ વાંચી સાંભળી લીધી હોય અને બાળકોના માનસિક અને ભાવનાત્મક વિકાસની વાત મનમાં હોય તો પણ રોજિંદી ઘટમાળમાં ગૂંથાઈ જવાનું જ બન્યું. વળી ચારે ચાર કાંઈ એક દિવસે મળ્યા નહોતા. એમનું કહેવું હતું કે શરૂઆતમાં તો એમને ચારેયને કાયદેસર દત્તક લેવાની કાર્યવાહી કરવાની જરૂર પડી નથી, કારણ કે તેઓ એ જ બાળ આશ્રય ગૃહ અને હોસ્પિટલમાં કામ કરતા હતા જ્યાં આ ચારે ચાર સાથે રહીને મોટા થતા હતા. જો કે અમ્મી ક્યારેય કહેતા નહીં કે કોમ્યુનના કેમ્પસમાં આવેલું એ ઘર આશ્રયગૃહ કે અનાથાશ્રમ હતો. એ કહેતા કે ત્યાં રહેતા બાળકો પોતાના જ સંતાનો હતા અને એ સ્થળનું નામ માની મઢુલી હતું.
એમાં બીજા બાળકો પણ આવતા અને જેમને નિસંતાન દંપતી દત્તક લેતા ત્યારે જતા પણ રહેતા. ક્વચિત કોઈ સગા માતા પિતા પણ પાછા વળીને પોતાના સંતાનને લઈ જતા. જ્યારે બાવાજી અને અમ્મીએ મહેસૂસ કર્યું કે આ ચારે ચાર છોકરાઓ સાથે જ રહે છે અને પરસ્પર ખૂબ પ્રેમ કરે છે, ઉપરાંત તે ચારેયને બાવાજી અમ્મી વગર ચાલતું પણ નથી, ત્યારે કાયદેસર રીતે યથાયોગ્ય કરી એમણે કોમ્યુનમાં ગાતું ઘર બનાવેલું. અને પછી તો એ ઘર એકતા રેસિડેન્સીમાં પણ ગૂંજતું જ રહ્યું. કેટ કેટલી સાવચેતીથી એમણે ચારેયને આ તકિયા કલામ સાથે ઉછેરેલા. પહેલા હ્યુમન બનો, પછી મેન, વુમન કે અધર પર્સન બનો. ચારેય વચ્ચે ઉંમરનો કાંઈ એવો મોટો તફાવત નહીં, એટલે દરેકનું ભણવાનું પણ સમાયરાની આસપાસના વર્ષમાં જ પૂરું થયું કે થનાર હતું. સમાયરાએ પોતાની ડિગ્રી મળી ત્યારે ઘરમાં જાહેર કર્યું, હું હ્યુમેનિસ્ટ તરીકે જીવીશ. મારું હ્યુમેનિઝમ મારી અનુભૂતિના વિશ્વમાંથી જન્મ્યું છે અને હું અમ્મી બાવાજી પાસેથી જે શીખી છું એને પામવાનો પ્રયત્ન કરતી રહીશ. તો પણ હું કહીશ કે મેં ફેમિલી ડાયનેમિક્સ સમજવા માટે પીએચડી કર્યું, પરંતુ મને એ સમજવાનો ખરેખર રસ સમય અને રોમીના ફેમિલીને મળ્યા પછી જ જાગ્યો છે. લોહીના સંબંધોથી પર વાલપનો અનુભવ અને અનુભૂતિ મને ગાતું ઘરમાં થઈ જ છે. તો પણ મારે લોહીના સંબંધોના ડાયનેમિક્સ અને સાત પેઢીના સંબંધોની સામાજિક, વ્યક્તિગત, ભૌગોલિક, રાજકીય, ધાર્મિક, સાંસ્કૃતિક, કાયદેસર, માનસિક, ભાવનાત્મક વિભાવના સમજવી છે. આપણે છ વ્યક્તિ ભેગા રહ્યા તો આપણી કઈ પેઢીની ખોજ કરીશું કે આપણી ગાતું ઘરની વર્તમાન જીવિત વ્યક્તિની છ પેઢી અને સમય અને એમ સાત પેઢીનો સંબંધ ઉજાગર કરીશું?
સમાયરાની વાત સાંભળી દરેકના મનમાં પોતપોતાની રીતે એના સૂચિતાર્થ સમજવાની ગડમથલ શરૂ થઈ ગઈ. એ દિવસે સોનુ અને મોનુએ પહેલીવાર પોતાના વિચારો પ્રગટ કર્યા કે આપણા જનીન જે હોય તે, આપણી માતા, માતૃભાષા, પહેરવેશ, ખાનપાન જે હોય તે, આપણે પહેલાં માની મઢુલી અને પછી ગાતું ઘરમાં રહ્યા અને મોટા થયા. જેરીએ કહ્યું, અમારું નામ જેરમી, જેરી, સુખી, સતવિંદર કે લાડ પ્યારમાં સોનું મોનું જે હોય તે, શો ફરક પડે છે? અમને જેરી, સુખી કહો કે સોનું મોનું, સાચું તો એ જ છે કે આપણા માતા પિતા, અમ્મી અને બાવાજી અને બહેનો સમાયરા અને પ્રજક્તા સાથે જ આપણો પરિવાર બન્યો છે. આપણે સર્વધર્મ સમભાવથી સર્વધર્મ મમભાવ સુધી, કે પછી તમે આસ્તિક હો કે નાસ્તિક, પણ સૌ સુખી થાય તે ગંતવ્ય પર પહોંચી શકીએ તો સારું. અને ધારો કે આપણામાંથી કોઈ અલગ વિચારસરણી અપનાવે તો પણ આપણો પ્રેમ અને નિસ્બત અકબંધ જ રહેશે. આ અમારું વચન છે. પ્રજક્તાએ વધારે ઉમેર્યું કે અત્યારે તો સમય સાથે જ આપણે સાત પેઢીના સંબંધની વાત કરીએ છીએ. કાલે નવા કોણ ઉમેરાશે અને કઈ વિચારધારા કે જીવનશૈલી સાથે આપણી સાથે જોડાશે તે તો નિયતિ જાણે. પરંતુ દુનિયાના કોઈ પણ ખૂણે હોઈએ તો પણ આપણો સંબંધ અતૂટ જ રહેશે અને તે અતૂટ રહે તે માટે આપણે સજાગ અને સતર્ક રહીશું. તે સમયે હાજર સમયને વિચાર આવ્યો કે આ પરિવાર તો ખાસ્સો ફિલોસોફિકલ છે. ત્યારે એના મોબાઈલ પર સુગંધાનો મેસેજ ઝળક્યો, હેપી ફિલોસોફી ડે. અને બંને વચ્ચે મેસેજની આપલે શરૂ થઈ. સમયે લખ્યું, અબ્બી હાલ તો સાત પેઢીના સંબંધોની ફિલોસોફીનો જ પરિચય કરી રહ્યો છું, પણ એ સાત પેઢીનું માળખું આપણા કે તારા કુટુંબથી અલગ પ્રકારનું છે. એવું લાગે છે કે આપણે ભલે ભારતીય નિવાસીઓ છીએ, છતાં હવે આપણી જિંદગી ત્રિભેટેથી અલગ અલગ દિશામાં ફંટાઈ રહી છે. સુગંધાએ લખ્યું, પહેલા ભરપેટ રોમાન્સ કરો, પછી તો બધી પેઢીઓના સંબંધોના સામ્રાજ્યમાં જ જીવવાનું છે. સમયે લખ્યું, એ જ વાત છે, હવે સંબંધોના ભારમાં જ રોમાન્સ શોધવાનો વખત આવ્યો છે. સુગંધાએ લખ્યું, વધારે વિચારવાનું છોડી સમાયરા સાથે જલસા કરવાના રસ્તા શોધ. સમય લખે છે, આ સલાહના પોટલા સમાયરા સામે છોડ તો કાંઈ રિઝલ્ટ આવે. હું તો માનું છું કે ભૂતકાળ ખોતરા કરવા કરતાં વર્તમાન માણવો અને ભવિષ્ય ઉજ્જવળ બનાવવા તરફ ધ્યાન આપવું. ત્યાં સમાયરાએ સમયને અને રોમીએ સુગંધાને બૂમ પાડી અને એમનો વોટ્સએપ આલાપ અટક્યો. આ બાજુ મોડી રાત્રે સમાયરાને સુની આંટીનો મેલ મળ્યો. ત્યારે એને લાગ્યું કે ક્યાંક કોઈક એવા સ્વજનો છે જેમને એની સાચી ફિકર છે, અને એ હરખના હિંડોળે ઝૂલવા લાગી. વાલી સમાયરા, પહેલાં તો તને અભિનંદન. મને સમયે તારી સફળતાના સમાચાર આપ્યા. ગાતું ઘર તમારા કલશોરથી ગૂંજતું જ રહો એવી શુભેચ્છા. તને અમારી સાથે ગમેલું એનો આનંદ. અમને બરાબર ખબર છે કે તમારું ગાતું ઘર અલગ માહોલ ધરાવે છે અને હવે કરવટ બદલવાની શરૂઆત થઈ ચૂકી છે. જો કે હું પણ સમય સાથે સંમત છું કે ભૂતકાળની કોઈ ઘટના કે સમય પર સ્થગિત થવા કરતાં તારા માટે વર્તમાન માણવો અને ભવિષ્ય માટે સપના જોવા વધારે જરૂરી છે. તો પણ હું હંમેશા મારા નિકટના સ્વજનો માટે અવેલેબલ જ હોઉં છું. મન થાય ત્યારે ફોન અને મેલ કરજે. તારા જનક અંકલને તારી ફિકર છે. કહેતા હતા કે આપણું આ શહેર નગર મહાનગર ન કહેવાય, છતાં સમાયરાને અહીં આવીને કામ કરવું હોય તો તેઓ કોઈ વ્યવસ્થા કરી આપશે. સુગંધાના કુટુંબના સંપર્કો પણ ઘણા છે, એટલે તું વિચારજે અને તું કહેશે તો પ્રયત્ન કરી શકાશે. તારી સુની આંટી.
સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.